હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું નળ અને દમયંતીની વાર્તા. નળ અને દમયંતીની કથા ભારતના મહાકાવ્ય મહાભારત સાથે જોડાયેલી છે. યુધિષ્ઠિર જુગારમાં બધું જ હારીને 12 વર્ષ માટે પોતાના બધા જ ભાઈઓ અને દ્રૌપદીને સાથે લઈ વનમાં ચાલ્યા ગયા. વીર અર્જુન અસ્ત્ર શસ્ત્ર મેળવવા માટે હિમાલય પર્વત ઉપર તપ કરવા ગયા. યુધિષ્ઠિર પોતાના ભાઈઓ તથા દ્રૌપદી સાથે વનમાં રહેવા લાગ્યા. જુગારમાં બધું હારી જતા યુધિષ્ઠિર ખૂબ જ દુઃખી રહેતા. એક દિવસ એક ઋષિ ત્યાં આશ્રમમાં આવ્યા. યુધિષ્ઠિરનું દુઃખ જોઈ ઋષિએ તેને નળ અને દમયંતીની વાર્તા સંભળાવી. નળ નિષધ દેશના રાજા વીરસેનના પુત્ર હતા. નળ એક અત્યંત ધર્મનિષ્ઠ, સત્યપ્રેમી અને પ્રજાવત્સલ રાજા હતા. તેમની વિદ્વતા, શૌર્ય અને ન્યાયપ્રિયતાની પ્રસિદ્ધિ ચારે તરફ ફેલાયેલી હતી. તે જ સમયે દમયંતી વિદર્ભ નરેશ ભીષ્મકની પુત્રી હતી. તે અદ્ભુત સુંદર, વિવેકશીલ અને ધર્મનિષ્ઠ રાજકુમારી હતી અને દૂર દૂર સુધી તેના રૂપ અને સુંદરતાની ચર્ચાઓ ફેલાયેલી હતી. નિષધ દેશમાંથી જે કોઈ વિદર્ભ દેશમાં આવતા તે સૌ કોઈ રાજા નળના ગુણોની અત્યંત પ્રશંસા કરતા. નળના ગુણોની પ્રશંસા દમયંતી પોતાના ગામના લોકો પાસેથી સાંભળતી. આવી જ રીતે વિદર્ભ દેશમાંથી જે નિષધ દેશમાં આવે તે રાજકુમારીની સુંદરતાની ચર્ચા મહારાજા નળ સામે કરતા હતા. એનું પરિણામ એ આવ્યું કે રાજા નળ અને દમયંતી એકબીજાને જોયા વગર જ એકબીજાના પ્રેમમાં પડી ગયા. મનોમન એકબીજાને પસંદ કરવા લાગ્યા. એક દિવસ રાજા નળ પોતાના મહેલના બગીચામાં વિહાર કરી રહ્યા હતા. પક્ષીઓનું મધુર કલરવ તેના મનમાં મધુર સંગીત પ્રસરાવતું હતું. એ જ સમયે એક સેવકે રાજા પાસે આવીને કહ્યું, મહારાજ, સરોવરમાં એક બહુ જ સુંદર અને અદ્ભુત હંસ આવ્યો છે. સેવકની વાત સાંભળીને રાજાનું ધ્યાન તૂટી ગયું. તેઓ સેવકની સાથે સરોવર પાસે આવ્યા. તેઓએ જોયું તો સાચે જ ત્યાં એક સુંદર હંસ સરોવરમાં તરી રહ્યો હતો. હંસને જોઈને રાજાને તેને પકડવાની ઈચ્છા થઈ, એટલે તે હંસ તરફ આગળ વધ્યા. રાજા નળને પોતાની તરફ આવતા જોઈ હંસ ઝડપથી ભાગવા લાગ્યો. રાજા નળ તેને પકડવા માટે દોડ્યા. થોડીવારમાં રાજાએ હંસને પકડી લીધો. હંસ ખૂબ જ ડરી ગયો અને પોતાને રાજા નળ પાસેથી છોડાવવા પ્રયાસો કરવા લાગ્યો. હંસને થયું કે તે રાજા પાસેથી નહીં છૂટી શકે. ત્યારે વિલાપ કરતા હંસે રાજા નળને કહ્યું કે હે રાજન, મારો પરિવાર અહીંથી ઘણે દૂર વિદર્ભ દેશના રાજા ભીષ્મકના સરોવરમાં રહે છે. મારી હંસલી મારા વગર જીવિત નહીં રહી શકે.
તે મને બહુ જ પ્રેમ કરે છે. તે રોઈ રોઈને પોતાના પ્રાણ ત્યાગી દેશે. કૃપા કરી આપ મને છોડી દો. હવે હું ક્યારેય નહીં આવું. હંસની વાતો સાંભળીને રાજા નળે તેને છોડી દીધો. હંસે રાજાને કહ્યું, મહારાજ, તમે બહુ જ દયાળુ છો. વિદર્ભ નરેશની પુત્રીનું નામ દમયંતી છે. રાજકુમારી દમયંતી ખૂબ જ સુંદર, સુશીલ, દયાળુ અને સર્વગુણ સંપન્ન છે. હું વિદર્ભ દેશમાં જઈને રાજકુમારી દમયંતી સાથે તમારા ગુણોની ચર્ચા જરૂર કરીશ. તમારા જેવો દયાળુ અને ગુણવાન રાજા બીજે ક્યાંય નથી. રાજન, તમે દમયંતી સાથે વિવાહ કરો. તમે બંને એકબીજા માટે યોગ્ય છો. એમ કહી હંસ ત્યાંથી ઉડી ગયો. વિદર્ભ દેશની રાજકુમારી દમયંતીની સુંદરતાની ચર્ચા દૂર દૂર સુધી ફેલાયેલી હતી. દમયંતીના રૂપની સુંદરતાને લીધે રાજાઓ જ નહીં પરંતુ દેવતાઓ પણ તેની સાથે વિવાહ કરવા માંગતા હતા. એક દિવસ દમયંતી પોતાની સખીઓ સાથે બગીચામાં વિચરણ કરતી કરતી સરોવર પાસે આવી. તે સરોવરમાં ખીલેલા કમળની સુંદરતાને નિહાળી રહી હતી ત્યારે તેની નજર એક હંસ ઉપર પડી. હંસની સુંદરતા જોઈ દમયંતી તેને પકડવાની કોશિશ કરવા લાગી. જેવી જ તે હંસને પકડવા ગઈ તો હંસે કહ્યું, હે રાજકુમારી, મારી સુંદરતા તો રાજા નળ સામે કંઈ જ નથી. રાજા નળ બહુ જ સુંદર અને ગુણવાન છે. તમારે તો તેની તરફ આકર્ષિત થવું જોઈએ. હંસની વાતો સાંભળીને દમયંતી બોલી, તમે કેવી રીતે રાજા નળ વિશે જાણો છો? હંસે કહ્યું, હું ઘણા દેશોમાં ફરતો રહું છું. નળ જેવા દયાવાન, સુંદર રાજા મેં ક્યાંય નથી જોયા. આપ બંને એકબીજા માટે જ બનેલા છો. દમયંતી હંસની વાતો સાંભળીને મનમાં ને મનમાં રાજા નળના રૂપની કલ્પના કરી તેને પ્રેમ કરવા લાગી. દમયંતી હંમેશા નળની યાદોમાં ખોવાયેલી રહેતી. આવી રીતે હંસે નળ અને દમયંતી બંનેના મનમાં પ્રેમના બીજ રોપી દીધા. એક દિવસ વિદર્ભ નરેશ પોતાના કક્ષમાં રાજ્ય સંબંધિત કામમાં વ્યસ્ત હતા ત્યારે જ મહારાણી મહારાજના કક્ષમાં આવી. મહારાજે મહારાણીને પૂછ્યું, શું વાત છે? તમે થોડા ચિંતિત દેખાઈ રહ્યા છો. મને કહો, હું હમણાં જ તમારી ચિંતાઓ દૂર કરી દઉં. મહારાણીએ કહ્યું, તમે હંમેશા તમારા રાજકાજના કામોમાં વ્યસ્ત રહો છો. તમે હંમેશા તમારા રાજકાજના કામોમાં જ વ્યસ્ત રહો છો. આપણી પુત્રી દમયંતી વિવાહ યોગ્ય થઈ ગઈ છે. આપણે તેના વિવાહ માટે પણ વિચારવું જોઈએ.
મહારાજ બોલ્યા, મહારાણી, તમે ઠીક કહો છો. હું મંત્રીજીને કહીને દમયંતીના સ્વયંવરનું નિમંત્રણ બધા દેશોમાં રાજાઓ, મહારાજાઓ અને રાજકુમારોને મોકલાવું છું. મહારાજની વાત સાંભળી મહારાણીની ચિંતા દૂર થઈ. બીજા દિવસથી જ સ્વયંવરની તૈયારીઓ શરૂ થઈ ગઈ. બધા દેશોમાં દૂર દૂર સુધી રાજકુમારી દમયંતીના સ્વયંવરની ચર્ચા થવા લાગી. અને બધા દેશોમાં નિમંત્રણ મોકલી દેવામાં આવ્યું. નિષધ દેશમાં પણ નિમંત્રણ મોકલવામાં આવ્યું. રાજા નળ પણ નિમંત્રણ જોઈ ખુશ થયા, કેમ કે રાજા નળ મનમાં દમયંતીને ચાહતા હતા. દમયંતી સાથે વિવાહ કરવા માત્ર ધરતી પરના રાજાઓ જ નહીં પણ દેવતાઓ પણ ઉત્સુક હતા. દમયંતીના સ્વયંવરમાં અગ્નિદેવ, વરુણદેવ, ઇન્દ્રદેવ અને પવનદેવ પણ જતા હતા. નળ પણ સ્વયંવર માટે વિદર્ભ જઈ રહ્યા હતા. દેવતાઓએ નળને રસ્તામાં રોક્યા અને પૂછ્યું, તમે ક્યાં જાઓ છો? રાજા નળે કહ્યું કે હું સ્વયંવરમાં જઈ રહ્યો છું. બધા દેવતાઓએ વિચાર્યું કે રાજા નળ તો આપણા બધાથી વધારે સુંદર છે, તો દમયંતી આપણી સાથે વિવાહ નહીં કરે, તે રાજા નળને જ પસંદ કરશે. આમ વિચારી દેવતાઓએ કહ્યું કે દમયંતી દેવતાઓ સાથે વિવાહ કરવા યોગ્ય છે, કોઈ મનુષ્ય તેની સાથે વિવાહ કરવા યોગ્ય નથી. રાજા નળ, તમે જાઓ અને દમયંતીને કહો કે તે અમારામાંથી જ કોઈનો સ્વીકાર કરે. દેવતાઓની વાત સાંભળીને રાજા નળ ઉદાસ થઈ ગયા. રાજા નળે દેવતાઓને કહ્યું કે દમયંતી સાથે હું વિવાહ કરવા માંગુ છું, હું તેને પ્રેમ કરું છું. દેવગણો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, જો તમે નહીં જાઓ તો તમારા બંનેનું અનિષ્ટ થશે. રાજા નળે કહ્યું કે પણ હું આટલો જલ્દી કેવી રીતે જઈ શકું? દેવતાઓએ કહ્યું કે તમે તમારી આંખો બંધ કરો, જેવા જ તમે આંખો ખોલશો તો તમે દમયંતીના મહેલમાં પહોંચી જશો. રાજા નળે પોતાની આંખો બંધ કરી અને જેવી જ તેને આંખો ખોલી તો તે દમયંતીના મહેલમાં પહોંચી ગયા હતા. રાજા નળ ફરતા ફરતા મહેલના ઉપવનમાં સરોવર પાસે આવ્યા. તે સરોવરમાં રાજા નળે તે જ હંસને પોતાના પરિવાર સાથે જોઈને પ્રસન્ન થયા. નળને જોઈને દાસીઓએ દોડીને દમયંતીને સમાચાર આપ્યા કે કોઈ રાજકુમાર આપણા મહેલમાં આવ્યો છે અને તે સરોવર પાસે છે, તો રાજકુમારી જલ્દીથી ચાલો. રાજકુમારી દમયંતી પોતાની દાસીઓ સાથે ઉપવનમાં આવી. તે રાજાને જોઈને ઓળખી ગઈ કે આ જ રાજા નળ છે.
હંસના કહેવા પ્રમાણે રાજા સુંદર હતા અને બધા ગુણ મળતા હતા. દમયંતી તેને પ્રેમ કરવા લાગી હતી. એટલા માટે જ નળને જોઈને દમયંતી પ્રસન્ન થઈ ગઈ. રાજા નળ પણ દમયંતીને જોઈને પ્રસન્ન થયા. પરંતુ તેઓ પોતાના મનની વાત દમયંતીને જણાવી શકે તેમ ન હતા, કારણ કે તેઓ અત્યારે દમયંતી પાસે દેવતાઓનો સંદેશો લઈને આવ્યા હતા. રાજા નળે પોતાના હૃદય ઉપર પથ્થર રાખીને દમયંતીને કહ્યું, હે રાજકુમારી, તમારા સ્વયંવરમાં આવવા માટે મને પણ આમંત્રણ મળ્યું હતું. રસ્તામાં આવતી વખતે મને દેવતાઓ મળ્યા અને તેઓએ સંદેશો મોકલ્યો છે કે દમયંતીને કહેજો કે તે કોઈ મનુષ્ય નહીં પણ દેવતાઓ માટે યોગ્ય છે, માટે તે અમારામાંથી જ કોઈને પસંદ કરે. આ વાત સાંભળી દમયંતીએ કહ્યું કે મારી ઉપર કોઈનો અધિકાર નથી અને હું કોઈ રાજ્ય નથી કે મારા ઉપર શાસન કરવામાં આવે. વિવાહ કોઈ વ્યાપાર નથી જે ગમે તેની સાથે કરવામાં આવે. મેં તમને પ્રેમ કર્યો છે. મેં મારું સર્વસ્વ તમને અર્પણ કરી દીધું છે. મારા વિવાહ તમારી સાથે જ થશે, નહીં તો હું ક્યારેય વિવાહ નહીં કરું. દમયંતીની વાત સાંભળીને રાજા નળ અત્યંત પ્રસન્ન થયા. તેનું મન શાંત થયું. ત્યાર પછી રાજા નળ વિવાહ સમારોહમાં સંમિલિત થયા. ઘણા દેશોના રાજા મહારાજાઓ વિવાહ સમારોહમાં પધારેલા હતા. પ્રજાજનોની ભીડ જમા થઈ ગઈ હતી. બધાની ઈચ્છા હતી કે નળ અને દમયંતી બંનેના વિવાહ થાય. નિર્ધારિત સમય મુજબ રાજકુમારી હાથમાં વરમાળા લઈને સખીઓ સાથે સ્વયંવરમાં આવી. રાજકુમારીની અદ્ભુત અને વિશેષ સુંદરતા જોઈને બધા રાજા મહારાજાઓ ચકિત રહી ગયા. દમયંતી એક પછી એક રાજાઓ પાસેથી જવા લાગી. દમયંતીની આંખો રાજા નળને શોધતી હતી. દેવતાઓ જાણતા હતા કે દમયંતી રાજા નળને જ પસંદ કરશે. આથી દેવતાઓએ રાજા નળનું રૂપ લઈ લીધું. બધા જ દેવતાઓ રાજા નળનું રૂપ લઈ ઊભા હતા. આટલા બધા નળને એકસાથે જોઈ બધા પરેશાન થઈ ગયા કે આ બધામાંથી રાજા નળ કોણ હશે? દમયંતી જરા પણ વિચલિત થઈ નહીં. તેને આંખો બંધ કરી મનમાં ને મનમાં ઈશ્વરનું સ્મરણ કર્યું, હે પ્રભુ, મારી સહાયતા કરો. દમયંતીએ સાંભળ્યું હતું કે દેવતાઓના પગ જમીનને અડતા નથી અને ન તો તેઓની માળામાં ફૂલ કરમાય છે. આવું વિચારી દમયંતીએ ધ્યાનથી જોયું અને રાજા નળને ઓળખી લીધા અને તેની પાસે જઈને રાજા નળના ગળામાં વરમાળા પહેરાવી દીધી. દમયંતીએ બે હાથ જોડી દેવતાઓને કહ્યું, હે દેવગણ, હું પહેલાંથી જ રાજા નળને પોતાના પતિના રૂપમાં સ્વીકાર કરી ચૂકી છું.
તમે બધા અમને આશીર્વાદ આપો. આ જોઈને બધા દેવતાઓએ નળ અને દમયંતીને આશીર્વાદ આપ્યા. નળ અને દમયંતીના વિધિપૂર્વક વિવાહ થયા. દમયંતી નિષધ દેશની મહારાણી બની. બંને સુખ શાંતિથી રહેવા લાગ્યા. સમય જતાં દમયંતીએ એક પુત્ર અને પુત્રીને જન્મ આપ્યો. પુત્રનું નામ ઇન્દ્રસેન અને પુત્રીનું નામ ઇન્દ્રસેના રાખ્યું. બંને બાળકો પોતાના માતા પિતાની જેમ જ સુંદર અને સર્વગુણ સંપન્ન હતા. વિદર્ભ નરેશ પોતાની પુત્રી દમયંતીને મળવા માટે નિષધ દેશમાં આવ્યા. પોતાની પુત્રીના સુખી ગૃહસ્થ જીવનને જોઈને તે ઘણા ખુશ થયા. પરંતુ બધા દિવસો એક જેવા નથી હોતા. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. દિવાળીનો તહેવાર આવવાનો હતો. રાજા નળે પોતાના રાજ્યમાં એક મોટી પૂજાનું આયોજન કર્યું. એ પૂજામાં રાજા નળે બધા જ દેવતાઓનું પૂજન કર્યું, પણ કળિયુગને ભૂલી ગયા. આથી કળિયુગ ક્રોધિત થઈ ગયા. તેણે એ પોતાનું અપમાન સમજ્યું અને કળિયુગે રાજા સાથે બદલો લેવાનું નક્કી કર્યું. આમ તો રાજા નળ ગુણવાન અને ધર્મનિષ્ઠ હતા, પણ તેનામાં એક અવગુણ હતો. તેઓને જુગાર રમવાનો શોખ હતો. નળના એક ભાઈનું નામ પુષ્કર હતું. તે રાજા નળથી અલગ રહેતા હતા. તેને રાજા નળને જુગાર રમવા માટે આમંત્રિત કર્યા. રાજાનું ભાગ્ય પલટાયું. રાજા નળ જુગારમાં પોતાનું બધું જ ધન, સોનું, ચાંદી, રથ અને રાજપાટ હારી ગયા. મહારાણી દમયંતીને પરિસ્થિતિની જાણ થતાં પોતાના બંને બાળકોને વિદર્ભ દેશની રાજધાની કુંડિનપુર મોકલી દીધા. આ બાજુ નળ જુગારમાં બધું જ હારી ગયા. તેને પોતાના શરીરના બધા જ આભૂષણો અને વસ્ત્રો ઉતારી દીધા. માત્ર એક જ વસ્ત્ર પહેરીને નગરની બહાર નીકળી ગયા. દમયંતી પણ એક જ સાડીમાં પોતાના પતિ સાથે ચાલી નીકળી. એક દિવસ જંગલમાં રાજા નળે સોનાની પાંખવાળા કેટલાય પક્ષીઓ જોયા. રાજાએ વિચાર્યું કે જો તેને પકડી લેવામાં આવે તો તેને વેચીને જીવન નિર્વાહ માટે થોડું ધન મેળવી શકાશે. આમ વિચારીને તેને પોતે પહેરેલ વસ્ત્ર ઉતારી પક્ષીઓ ઉપર ફેંક્યો. તે પક્ષીઓ રાજા નળના વસ્ત્ર લઈને ઉડી ગયા. હવે રાજા નળ પાસે શરીર ઢાંકવા માટે એક પણ વસ્ત્ર ન રહ્યું. નળ પોતાના કરતાં દમયંતીના દુઃખથી વ્યાકુળ હતા. તેઓ થાકેલા અને ભૂખ્યા હતા. રાજા નળે બહુ જ મહેનત કરીને તળાવમાંથી થોડીક માછલીઓ પકડી અને દમયંતીને આપી. પરંતુ દમયંતીને વરદાન મળેલું હતું કે તેના હાથનો સ્પર્શ થતાં મૃત પણ સજીવન થઈ જાય. આથી જેવી જ માછલીઓને દમયંતીએ સ્પર્શ કર્યો કે તે બધી જ સજીવન થઈને પાણીમાં જતી રહી. નળ પોતાની સાથે થઈ રહેલી બધી જ ઘટનાઓને જોઈને હતાશ થઈ ગયા. આખરે મારી સાથે આ બધું શું થઈ રહ્યું છે?
એમ મનોમન વિચારવા લાગ્યા. હે ભગવાન! મારી સમજમાં નથી આવતું કે હવે હું શું કરું? હું એકલો હોત તો આ બધું સહન કરી લેત, પણ મારાથી દમયંતીનું દુ:ખ નથી જોવાતું. જંગલમાં ચાલી ચાલીને નળ અને દમયંતી એક વૃક્ષ નીચે બેસી ગયા. બંને એક જ વસ્ત્રથી પોતાનું શરીર ઢાંકેલા હતા. થાક અને ભૂખના લીધે દમયંતીને ઊંઘ આવી ગઈ. રાજા નળે વિચાર્યું કે દમયંતીને મારે લીધે ઘણું દુ:ખ સહન કરવું પડે છે. એવું વિચારી રાજા નળ દમયંતીને સૂતેલી જ હાલતમાં છોડીને ચાલવા લાગ્યા. તેને વારંવાર એ જ વિચાર આવતો હતો કે દમયંતીની આ દશા માટે પોતે જ જવાબદાર છે. મેં દમયંતીને તેની રક્ષા કરવાનું વચન આપ્યું હતું, પણ હું તેના આ અનંત દુ:ખનું કારણ બની ગયો છું. હવે મારાથી દમયંતીનું દુ:ખ નથી જોવાતું. જો હું તેને અહીં જ આ જ અવસ્થામાં છોડીને ચાલ્યો જઈશ તો તે પોતાના પિતા પાસે ચાલી જશે. આવું વિચારી રાજા નળ દમયંતીની અડધી સાડી ફાડીને તેણે પોતાનું શરીર ઢાંક્યું અને દમયંતીને ત્યાં જ છોડી ચાલ્યા ગયા. જ્યારે દમયંતીની નીંદર ઉડી તો પોતાને એકલી જોઈને વિલાપ કરવા લાગી. તે ભટકતી ભટકતી જંગલ વચ્ચે પહોંચી ગઈ. ત્યાં જંગલમાં એક અજગર દમયંતીને ગળી જવાની કોશિશ કરતો હતો. પોતાની રક્ષા કરવા માટે દમયંતી જોર જોરથી ચીસો પાડવા લાગી. દમયંતીનો અવાજ સાંભળીને ત્યાં એક સિંહ આવ્યો અને અજગરને મારીને દમયંતીને બચાવી લીધી. દમયંતી શાંત થઈ ત્યારે સિંહે દમયંતીને પૂછ્યું કે તું આ જંગલમાં શા માટે અને કેવી રીતે આવી? તું કોણ છે? સુંદર દમયંતીની સુંદરતા જોઈને સિંહ તેને કામવાસનાના ભાવથી જોવા લાગ્યો. દમયંતી તેની મનસા સમજી ગઈ. આથી દમયંતીએ તેને શ્રાપ આપતા કહ્યું કે હે ભગવાન! જો મેં મારા પતિ રાજા નળ સિવાય કોઈ પણ પરપુરુષ વિશે વિચાર ન કર્યો હોય તો તમે આ સિંહના પ્રાણ લઈ લો. દમયંતીના આટલા કહેવાથી જ સિંહના પ્રાણ નીકળી ગયા. ત્યાર પછી ભટકતા ભટકતા દમયંતી દેવયોગથી એક દિવસ ચેદી નરેશ સુબાહુ પાસે આવી અને ત્યાંથી પોતાના પિતા પાસે પહોંચી ગઈ. રાજા નળ જે રસ્તેથી જઈ રહ્યા હતા ત્યાં ઘનઘોર જંગલ હતું. તેમણે જોયું કે જંગલમાં ભયાનક આગ લાગેલી છે. તે આગમાં એક સાપ ફસાયેલો છે. સાપ નીકળવાની ઘણી કોશિશ કરતો હતો, પણ તે આગમાંથી નીકળી શકતો ન હતો. તેની આ દશા જોઈને રાજાને તેના ઉપર દયા આવી ગઈ. તેણે તરત જ સાપને બહાર કાઢ્યો.
તે સમયે સાપે કહ્યું, રાજન, તું મને તારા પગથી 10 ડગલાં ગણીને આગળ રાખી દે ત્યારે જ મારું ભલું થશે. તે સાપ ધર્મરાજ હતા, જે રાજા નળની પરીક્ષા લઈ રહ્યા હતા. રાજા નળ જેવા જ સાપને લઈને 10 ડગલાં ગણ્યા કે સાપે રાજા નળના માથા ઉપર ડંખ મારી દીધો. રાજા નળ ચોંકીને બોલ્યા, લાગે છે આ મારો કાળ છે. હવે હું કોઈને જોઈ નહીં શકું અને આ જંગલમાં જ મરી જઈશ. ત્યારે સાપે કહ્યું કે ચિંતા ન કરો રાજન, તમને કંઈ નહીં થાય. મેં તમારી પરીક્ષા કરી અને તમે તેમાં સફળ થયા છો. ધર્મરાજે કહ્યું, રાજન, તમારા આ રૂપ રંગને જોઈને બધા તમને રાજવંશી સમજશે અને કોઈ કામ નહીં આપે. હું તમને શ્યામવર્ણ બનાવી દઉં છું. તમારા શ્યામવર્ણને જોઈને તમને કામ મળશે. અત્યારે તમારે એની જરૂર છે. પરંતુ જ્યારે તમારે તમારું રૂપ પાછું મેળવવું હોય તો તમે મારું સ્મરણ કરજો. મારું સ્મરણ કરતાં જ તમારો રંગ પહેલાં જેવો થઈ જશે. ધર્મરાજ એમ કહી ત્યાંથી ચાલ્યા ગયા. રાજા નળ ભટકતા ભટકતા રાજા ઋતુપર્ણની ત્યાં પહોંચી ગયા, જે અયોધ્યાના રાજા હતા. રાજા નળે કહ્યું, મહારાજ, મને કામ આપો. રાજા ઋતુપર્ણએ તેમનું નામ પૂછ્યું અને કહ્યું, તમને શું કામ આવડે છે? રાજા નળે કહ્યું, મારું નામ બાહુક છે અને હું ઘોડાની સારી રીતે સંભાળ રાખી શકું છું અને રથ ચલાવવામાં પણ નિપુણ છું. ઋતુપર્ણે પોતાના 500 ઘોડાની સંભાળ રાખવાનું અને રથ ચલાવવાનું કામ રાજા નળને સોંપી દીધું. બાહુકના સારા વ્યવહારથી રાજા ખૂબ પ્રભાવિત થયા. બાહુકને રાજા ઋતુપર્ણની ત્યાં કામ કરતા કરતા ઘણો સમય વીતી ગયો હતો. એક દિવસ રાજા નળને ખબર પડી કે વિદર્ભ દેશની રાજકુમારીનો સ્વયંવર ફરીથી થઈ રહ્યો છે. આ સમાચાર સાંભળીને બાહુક બેચેન થઈ ગયા. તેને વિશ્વાસ ન આવ્યો કે દમયંતી બીજા વિવાહ કરી શકે. ત્યારે એક સેવકે બાહુકને આવીને કહ્યું, બાહુક, ચાલો મહારાજ બોલાવે છે. બાહુકે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું. મહારાજ હાથમાં એક નિમંત્રણ પત્ર લઈને ચિંતામાં છે. બાહુકે આવીને કહ્યું, મહારાજ, તમે મને બોલાવ્યો? હા બાહુક, એમ કહીને મહારાજે બાહુકને નિમંત્રણ પત્ર બતાવતા કહ્યું કે જુઓ બાહુક, આ વિદર્ભ દેશની રાજકુમારીનું નિમંત્રણ પત્ર છે. કાલે જ સ્વયંવર છે અને આ નિમંત્રણ પત્ર મને આજે જ મળ્યું. હવે તમે જ કહો કે હું આટલા સમયમાં ત્યાં કેમ પહોંચી શકું? બાહુકે મહારાજને કહ્યું, મહારાજ, આપ ચિંતા ન કરો. હજુ ઘણો સમય છે. હું તમને ત્યાં સમય પહેલાં જ પહોંચાડી દઈશ. બાહુકના આશ્વાસનથી મહારાજની ચિંતા દૂર થઈ. જેવા જ મહારાજ રથ ઉપર બેઠા કે બાહુકે મનમાં ને મનમાં પવનદેવનું સ્મરણ કરી રથ હાંક્યો. થોડી જ વારમાં રથ હવા સાથે વાતો કરવા લાગ્યો. મહારાજ ઋતુપર્ણ રથની ગતિ અને રથવાહક બાહુકને જોઈ ચકિત રહી ગયા.
જેવા મહારાજ રથની બહાર જોવા લાગ્યા તેવા જ મહારાજનું અંગવસ્ત્ર ઉડી ગયું. મહારાજ બોલ્યા, બાહુક, રથને રોકો, મારું અંગવસ્ત્ર ઉડી ગયું છે. બાહુકે તરત જ રથ રોક્યો. બાહુકે કહ્યું, મહારાજ, આપણે તો ઘણા દૂર નીકળી ગયા છીએ. પાછું વળવું શક્ય નથી. જો આપણે પાછા જઈશું તો મોડું થઈ જશે. મહારાજે કહ્યું, તો જવા દો અને ચાલો. બાહુકે ફરીથી રથ ચલાવ્યો. સંધ્યા પહેલાં જ બાહુકે મહારાજને વિદર્ભ દેશની સ્કંદવારના અતિથિગૃહમાં પહોંચાડી દીધા. ત્યાં પહોંચતા રાત થઈ ગઈ હતી. તે અતિથિગૃહમાં ઘણા રાજાઓ રોકાયા હતા. દમયંતી બહુ જ સાવધાનીપૂર્વક બધી જ વ્યવસ્થાનું નિરીક્ષણ કરી રહી હતી. મનમાં ને મનમાં દમયંતી વિચારી રહી હતી કે જો રાજા નળ નહીં મળે તો? પરંતુ દમયંતીએ આશા ન છોડી. દમયંતીનું મન જાણતું હતું કે જો રાજા નળને તેના સ્વયંવર વિશે જાણ થશે તો તે જરૂર આવશે. આજની રાત છેલ્લી રાત હતી. બધા જ રાજા અને રાજકુમારો સ્વયંવરમાં પહોંચી ગયા હતા. દમયંતીના મત અનુસાર હવે કોઈ પણ બાકી ન હતું. દમયંતીએ રાત્રે પોતાની દાસી કેશકી સાથે પોતાના બંને બાળકોને મોકલ્યા અને કહ્યું કે તમે બધા રાજાઓની સામે જઈને અમારી કથા સંભળાવજો. શું ખબર નળ વેશ બદલીને આવ્યા હોય. કેશકી બધા રાજાઓને તેની કથા સંભળાવતી અને આગળ વધતી જતી હતી. કેશકી કથા સંભળાવતા સંભળાવતા બાહુક પાસે પહોંચી ગઈ અને એ દમયંતીની કથા અત્યંત કરુણતાપૂર્વક સંભળાવી રહી હતી. દમયંતીની કરુણાભરી કથા સાંભળીને બાહુકની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. બાહુકે ઇન્દ્રસેન અને ઇન્દ્રસેનાને ગળે લગાવી લીધા. દમયંતીની શિખામણ મુજબ બાળકોએ કહ્યું, મને ખૂબ જ ભૂખ લાગી છે. બાહુકે કહ્યું, બાળકો, હું હમણાં જ તમારે માટે ભોજન બનાવું છું. એમ કહીને બાહુકે તરત જ અગ્નિદેવ અને વરુણદેવનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા તરત જ બંને પ્રગટ થયા. બાહુકે ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન બનાવીને બંને બાળકોને ખવડાવ્યું અને તેને ખીર આપીને કહ્યું કે તમારી માતાને આપી દેજો. બાળકો ખીર લઈને દમયંતી પાસે આવે છે. દાસી તેને બધી જ વાત કરે છે. દમયંતી ખીર જોઈને સમજી જાય છે કે આ ખીર તેના માટે રાજા નળ સિવાય બીજું કોઈ બનાવી શકે નહીં. માટે તે દોડીને બાહુક પાસે જાય છે અને રાજા નળને ઓળખી જાય છે. બાહુક મનમાં ધર્મરાજનું સ્મરણ કરે છે. આથી રાજા નળને તેનું સ્વરૂપ પાછું મળે છે. અંતમાં દમયંતીના સતીત્વના પ્રભાવથી એક દિવસ મહારાજ નળના દુઃખોનો અંત થયો. બંનેનું પુનઃ મિલન થયું અને રાજા નળને પોતાનું રાજ્ય પાછું મળી ગયું.
પુરાણો અનુસાર કહેવાય છે કે નળ અને દમયંતીની વાર્તા સાંભળવાથી પતિ પત્ની વચ્ચેના મતભેદ દૂર થાય છે અને પ્રેમ વધે છે. અંતમાં ઋષિ યુધિષ્ઠિરને કહે છે કે હે યુધિષ્ઠિર, જીવનમાં સુખ દુઃખ તો આવે જ છે, પરંતુ ધૈર્ય રાખવું જોઈએ અને સત્ય અને ધર્મનો માર્ગ ક્યારેય છોડવો જોઈએ નહીં. અને નિડરતાથી કઠોર પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ. નળ અને દમયંતીની કથા સાંભળીને યુધિષ્ઠિરનું દુઃખ ઓછું થયું અને તેનું મન શાંત થયું. તો મિત્રો, આ હતી નળ અને દમયંતીની કથા. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી વાર્તાઓની નોટિફિકેશન મળી રહે. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.